વીપી પરમાર, ભારતીય મજદૂર સંઘ મહામંત્રી. ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશનું ઓગણીસમું ત્રિવાર્ષિક અધિવેશન ભારત દેશમાં ચાલતા શ્રમિકોના મુદ્દાઓ અને ગુજરાતની પણ વિવિધ ઇન્ડસ્ટ્રી તેમજ સરકારી કચેરીઓમાં ચાલતા પ્રશ્નો એને વાચા આપવાનું એકમાત્ર ત્રિવાર્ષિક અધિવેશન હોય છે. આ અધિવેશનમાં અમારા વિવિધ કાર્યક્રમો થતા હોય છે અને સિલેક્ટેડ એટલે કે ચયિત ચયિત કરેલા લોકો, એવા જ લોકો આમાં ભાગ્ય ભાગ લેતા હોય છે. જેટલી પણ અમારા જ્યાં જ્યાં ભારતીય મજદૂર સંઘના કાર્યકર્તાઓ છે એ લોકો એમાં હાજર રહેવાના છે. આ યુનિયનની અંદર ભારત દેશની અંદર અસંગઠિત અને સંગઠિત એવા દરેક પ્રકારના શ્રમિકોના પ્રશ્નોને વાચા આપીએ છીએ. સાથે સાથે ત્રિવાર્ષિક અધિવેશનના નાતે અમે સમાજ અને સરકારને પણ સંદેશ આપીએ છીએ કે ભાઈ, ભારત દેશની અંદર ચાલતા અથવા ગુજરાત પ્રદેશમાં પણ ચાલતા શ્રમિકોને લગતા પ્રશ્નો એને યોગ્ય ન્યાય મળવો જોઈએ અને આવનારી પરિસ્થિતિમાં, આવનારા સમયમાં એને વિવિધ કાયદાઓમાં પણ આવરી લેવામાં આવે અને એનું ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવે અને જ્યાં શ્રમિકોને પ્રશ્નો નડે છે ત્યાં આગળ એવી એક સિસ્ટમ ઊભી કરવામાં આવે સરકાર તરફથી કે જેમાં દરેક કામદાર એમાં સુધી પહોંચી શકે અને પોતાની ન્યાય મેળવી શકે. સાથે સાથે છ અને સાત તારીખે એનું જે અમે અધિવેશન રાખ્યું છે એ વડતાલ ધામમાં હરિકૃષ્ણની સામે, ગોમતી તળાવની સામે, ત્યાં આગળ અમારો કાર્યક્રમ બે દિવસનો થવાનો છે. આ કાર્યક્રમની અંદર અમારા અખિલ ભારતીય પૂર્વ અધ્યક્ષ માનનીય શ્રી કે સજીનારાયણજી એનું ઉદ્ઘાટક રહેવાના છે અને અખિલ ભારતીય અધ્યક્ષ માનનીય હિરણ્યમય પંડ્યાજી વિશેષ ઉપસ્થિત રહેવાના છે. સાથે સાથે અમારા ક્ષેત્રીય સંગઠન મંત્રી શ્રી રાજેશજી પણ સાથે ઉપસ્થિત રહેશે અને એમને માર્ગદર્શન આપશે અને શ્રમિકોને લગતા પ્રશ્નોને લઈને દિશા સૂચન પણ કરવામાં આવશે. એની સાથે અમે લોકો સમાજને પણ જ્ઞાત થાય, જાણકારી મળે એના માટે એક રેલીનું પણ આયોજન કર્યું છે અને એ રેલી અમે લોકો વડતાલ ધામથી એટલે કે ગોમતી તળાવથી નીકળીને ગોમતી તળાવ પાસે પૂરી થશે. લગભગ દોઢ બે કિલોમીટરની એ અમારી રેલી રહેવાની છે. ત્યાં જાહેર સભા થશે અને જાહેર સભામાં પણ અમારું વક્તવ્ય રહેશે કે જે લોકોને સંદેશ પહોંચાડવામાં આવશે. ભારતીય મજદૂર સંઘ પારિવારિક સામાજિક સંગઠન હોવાને નાતે આ અમારી નૈતિક ફરજ છે એવું સમજીને અમે આ કામગીરી કરીએ છીએ.
ખાસ કયા મુદ્દાની ચર્ચા કરવામાં આવશે?
આ મુદ્દાની અંદર અમારા કેટલાક ઠરાવો પસાર કરવામાં આવશે અને ઠરાવોની નાતે ખાસ કરીને અત્યારે ઈએસઆઈ, કારણ કે ભારત દેશનું અને સરકારશ્રીનું જ્યારે એ હોય કે દરેક વ્યક્તિને આરોગ્ય પ્રદાન થાય, તો એ આરોગ્ય પ્રદાન કેવી રીતે થાય એના માટે પણ ઈએસઆઈ બધાને લાગુ પડે એવો એક અમારો મુદ્દો છે. અને રાજ્ય સરકારના કર્મચારીઓ છે અને એની અંદર પણ કે જે કોન્ટ્રાક્ટ બેઝિસ પર છે અને કોન્ટ્રાક્ટ બેઝિસ પર એની કોઈ સોશિયલ સિક્યુરિટી જેવું કે રહેતું નથી, તો એ લોકોને સોશિયલ સિક્યુરિટી પણ મળે અને એમને પણ એમના નિવૃત્તિને લાભ મળે, એના માટે પણ આ એક અમારું પ્રશ્ન એમાં ઠરાવ થવાનો છે. અમારે ત્યાં એકસો ને પંચાવન યુનિયન રજિસ્ટર્ડ છે ગુજરાતમાં. ભારત દેશના તો સાત હજારથી ઉપર છે, પણ ફક્ત ગુજરાત પૂરતું છે. તો ગુજરાતમાંથી એકસો પંચાવનમાંથી લગભગ નાના મોટા યુનિયનમાંથી સો યુનિયનની આજુબાજુ લોકો હાજર રહેશે, એના પ્રતિનિધિ હાજર રહેશે. મહાસંઘોની અંદર ખાસ કરીને વિદ્યુત છે, પરિવહન છે, આંગણવાડી છે, આશા વર્કર છે, મધ્યાહન ભોજન. અત્યારે મધ્યાહન ભોજન એક બહુ મોટો ફિલ્ડ છે અને એનાથી વધારે ગીગ વર્કર્સ પણ, અસંગઠિત, પ્રાઇવેટ ટ્રાન્સપોર્ટ, એવા બધા લોકોમાંથી પણ પ્રતિનિધિ હાજર રહેવાના છે.
અંદાજિત કેટલા લોકો?
અંદાજિત નહીં, બલકે પરફેક્ટ સાડી સાતસો લોકો હાજર રહેવાના છે.